પાલનપુરમાં આજે વહેલી સવારથી વરસાદ શરૂ થતા 2 ઇંચ વરસાદ થયો હતો, જેમાં જિલ્લા કલેક્ટર કચેરીમાં જ વરસાદી પાણી ભરાતા અરજદારો અને કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે વહેલી સવારથી જ વરસાદનું આગમન થતાં 2 ઇંચ વરસાદ થયો હતો, જેમાં શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. જો કે જિલ્લાના વડામથક પાલનપુરમાં આવેલી જિલ્લા કલેક્ટર કચેરીમાં જ વરસાદી પાણી ભરાયા હતા. કલેક્ટર કચેરીમાં જ વરસાદી પાણી ભરાતા જિલ્લાભરમાંથી આવતા અરજદારો સહિત કર્મચારીઓ અને અધિકારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા.
છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે, એટલે કે મેઘરાજાનું આગમન થયું છે. ગત રાત્રે પાલનપુર શહેર સહિત અન્ય વિસ્તારોમાં પણ મેઘરાજા વરસ્યા છે. જો કે મહત્ત્વની વાત એ છે કે જિલ્લા મથક પાલનપુરની આ જિલ્લા કલેક્ટરની કચેરી છે, ત્યારે કચેરીના મુખ્ય પ્રવેશ દ્વાર આગળ અને કલેક્ટર કચેરીના પાછળના ભાગમાં આપ જોઈ શકો છો કે વરસાદી પાણી ભરાયા છે. વર્ષોથી આ કલેક્ટર કચેરીના સંકુલમાં પાણી ભરાય છે, જેના કારણે ચોમાસાની અંદર આવતા અરજદારો અને કર્મચારીઓને મુશ્કેલી વેઠવી પડે છે. સામાન્ય લોકોના ઘરમાં પાણી ભરાય છે ત્યારે એ સમસ્યા ઊભી થાય છે, પરંતુ આ સમસ્યાના નિકાલ માટેની જે મુખ્ય કચેરી કહેવાય છે, એ મુખ્ય કચેરી કલેક્ટર કચેરી, જો એમાં જ જો આ વરસાદી પાણી ભરાતો હોય ત્યારે આ કલેક્ટર કચેરીને સંકુલ પણ આ વરસાદી પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યું છે, એટલે કે દીવા તળે અંધારું છે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Vinod Sundesha, BK news channel, Palanpur.